સમાચાર રાજકોટથી. સ્થાનિક સ્વરાજની ચુંટણી પહેલા ભારતીય જનતા પક્ષમાં ભડકો. ભાયાવદર બાદ હવે ધોરાજી ભાજપમાં ભડકો. ભાજપના ધારાસભ્ય સામે સ્થાનિક લેવલના કાર્યકરો અને હોદ્દેદારોમાં રોષ. પૂર્વ પાલિકા સદસ્ય રહી ચૂકેલા સોનલ બાલધાએ ભાજપને કર્યા રામ રામ. ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાંથી નોંધાવી ઉમેદવારી. ભાજપમાં ચૂંટણી જીત્યા બાદ લોકોના કામ થતા ન હોવાનો સોનલ બાલધાનો આક્ષેપ. ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા કાર્યકરો અને હોદ્દેદારોને ગાંઠતા નથી તેવું જણાવતા મહેન્દ્ર પાડલીયા કાર્યકરોનો ફોન ઉપાડતા નથી તેવું જણાવતા સોનલ બાલધા. ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા કાર્યકરો અને હોદ્દેદારોને ગાંઠતા નથી તેવો ગંભીર આક્ષેપ સોનલ બાલધાનો છે. સાથોસાથ મહેન્દ્ર પાડલીયા કાર્યકરોના ફોન ઉપાડતા નથી તેવું પણ તેમણે જણાવ્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા રાજકોટ ભાજપમાં ભડકો. ભાયાવદર બાદ હવે ધોરાજી ભાજપમાં પણ ભડકો. ભાજપના ધારાસભ્ય સામે સ્થાનિક લેવલના કાર્યકરો અને હોદ્દેદારોમાં છે રોષ. પૂર્વ પાલિકા સદસ્ય રહી ચૂકેલા સોનલ બાલધાએ ભાજપને કર્યા છે રામ રામ. કોંગ્રેસમાંથી નોંધાવી છે ઉમેદવારી.
અમે ભાજપમાં હતા, પણ મહેન્દ્રભાઈ આવ્યા પછી અમારું કાંઈ કામ થતા નથી, એટલે અમે આ વખતે કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યું છે અને એમાં પણ અમે કામ કરશું છે. તકલીફ અમને બહુ જ થતી હતી, કોઈ સાંભળતું નહોતું અમારું. મહેન્દ્રભાઈને ફરિયાદ કરી પણ મહેન્દ્રભાઈ હા એમ કહે, પાછા આવીને કાંઈ કરી ન દે.